હાલે મમ્મી ભલે કે મનોલીને ફોન કરવા દે ને, જો વાત કર લઉં. કેવો વિચાર આવે નહીં? એમ થાય કે ઘરે કેવું, એ ઘરનું બધી યાદી માટે હું આને મોકલવા માગું છું ને, પણ મમ્મી ન સમજે. એક તો બીક લાગે, કર લઉં ફોન, ન કરું, પપ્પા ખીજાય, શું કરવું કાંઈ ખબર નથી પડતી. ના ના, આજ તો છે ને એને ફોન કરીને કેવું, તું સવારે છે ને વહેલી ઘરે જાજે. બિચારી બેન જેવી જ છો, કોઈને કાંઈ નહીં કે. ના રે, મારે એને કેવું જ છે. ફોન હમણાં કરીને કહું કે તું જાજે તો ઘરે સવારે, બધાય શું કરે ને ખબર પડે. કેવી અસલ મજા આવે એસીમાં હુવાની. પોતાના રૂમમાં કેવી એસી નાખવી, અમને તો એમની એમ હુવરાવે વા. હવે તો કેવી ગરમી પડે લે, કેવી એસીમાં હુવે પોતે કદની. ના રે ના, હું તો આમાં જ હુવાની છે. ભલે ને સંદીપભાઈ આવે કે અમારો રૂમ છે અમારે હું, ના રે ના, ઉઠવું જ નથી. હમણાં છોકરીને કહું કાંઈ હુઈ જા, નકર સંદીપ કાકા ઉઠાડીએ. આ ફેરા હુવે જ્યાં હું હોય ત્યાં. મારા દીકરા તો બિસાને ગરમી ના થાય તો પગ કેવો દુખે એને. જો ટાઢોળાનો હૂતો રેસ, બિસાડો ઉઠતોય ન. અમને કોક દીક નો એસી હુવા જડે, ત્યાં તા મરી રહ્યા ગામડામાં નરિયામાં હુઈ હુઈ.
બાપુજી, એ બાપુજી, શું કરો?
હા રહ્યો અહીં ઊભો તો રવેશમાં. હાવ ગભરામણ જેવું થાય ભાઈ મને તો, એવું વિચિત્ર થાય છે. કયું ન હૂતો તોય ગમતું ન, બેઠો તો ગમ્યું નહીં, પછી હું અહીંયા આવતો રહ્યો, ખબર નહીં. હાવ ગભરામણ થાય, ગભરામણ થાય, એવું થાય.
ઓહો, વધારે નથી થતું ને બાપુજી કંઈ?
ના ના, નથી બેહવું ગમતું, નથી હું ગમતું, નથી ઊભું ગમતું, એવું થાય. તેમ કાલ રવેશમાં હવામાં વયો જાઉં હાવ. ખબર નહીં આજ એવું થાય કયું અડધી કલાક થયા થાય ખાધું ને પછી.
ઓહો, બહુ થાય તો જઈએ દવાખાને હો, કહું સંદીપને.
ના રે ના ભાઈ, એટલું બધું તો નથી, પણ આમ ગમતું નથી એવું થાય, ગેસ જેવું નથી હોય પેટમાં ગેસ હોય હાવ, એવું થાય હાવ.
હા, કંઈ બાપુ ખાઈ ગયા હે ચીનથી તમારે ન ખવાય હવે, એવડી ઉંમરે છે ને પસે નહીં. પછી છે ને હટતું હોય ને એ ખવાય, સણા લોટનું ના તે ને એનો ગેસ બહુ થાય, પછી ન ખવાય. બાઈ ગાંઠિયા ભર્યા ભર્યા હતા તમને, ખાવ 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 ખાવા ટાણે ડુંગળી ગાંઠિયા ને ખાધા રાખ્યા, કેમ જાણે દીઠા ન હોય એમ.
ભાઈ થોડુંક તો ખાવું ને, કંઈ ત્યાં કંઈ ઘટપણ હોય તો કંઈ ખાવું નહીં, હું વાતું કરતો. ત્યાં ગાંઠિયા, બે ગાંઠિયા ને અડધી ડુંગળી ખાધી ત્યાં, એમાં કંઈ થોડું કંઈ થવા માંડે.
હવે ન હડે, ત્યાં બેઠા બેઠું હોય ને પસે નહીં તમને. અહીં થોડા કંઈ તમે ક્યાંય જઈ આવી શકો, ગામડે હોય તો જઈ આવી શકો. એટલે થયો ગેસ, એટલે પછી છે ને ગભરામણ જેવું થાય.
તમને તો કંઈ વાત ન કરાય છોકરાઓ, તમને કંઈ વાત ન કરાય કે હું છે હું નહીં, સીધી રાય સીધી રાય તમારી.
હા, પણ ન ખવાય ડુંગળીને ગાંઠિયા નટાણે સાહ ને પછી સા પીતો તો ને આવીને બાઈએ પણ હા ભર્યા ભરશે, કેમ જાણે તમે કોઈ દી દીઠું ન હોય ને તમે એમ ખાવા માંડ્યા.
નાખ રાયડું બીજું હું. ઓયમાં પેટમાં દુખે, ગેસ થઈ ગયો થાય, કંઈ ગમતું નથી ને પાછો માથેથી રાયડું નાખે છોકરો.
હું ખાલી વાત કરું કે ધ્યાન રાખજો ખાવામાં, અહીં ક્યાંય જઈ આવી શક્યો નહીં, પાછું ઘર છે પેક, તમને એમાં કંઈ ગમે નહીં, મૂંઝવર એવું થાય. પણ છે ને શાંતિથી જેટલું ખવાય ને એટલું ખવાય, રોટલો દૂધ ને બહુ પછી સાય ન પીયા રખાય, સા પીયો ને એટલે પછી થયા રાખે.
લે, ભાભી ત્યાં હુઈ ગયા મારા રૂમમાં, મારે અહીં હુવું ન હોય. એ ભાભી, એ ભાભી. શું છે સંદીપભાઈ? ભાભી, અહીં મારે હુવું હોય, તમે બે વાં વયા જાઓ ને તમારા રૂમમાં, મારે અહીં હુઈ જવું હોય. મારે હે ને સવારે અહીં બધું મારે કપડાં ના તે પહેરવાના હોય ને, સ્કૂલે જવું હોય તી, એટલે મારે ક્યાંય બીજે હુવાનું મેળ ના આવે, તો તમને આ વયા જાઓ ને. અહીં હુવા દ્યો ને, કાનુડો હુઈ ગયો તી હવે થોડીક વાર ન્યા છે ને, પછી એને એસી છે ને બિસાડાને, તી પગ દુખે ને ઓલું બધું સોયપણું તી બિસાડાને બરફતરા થતી હે, ઓલું મલમ ને બધું સોયપણું તી રડે છે ન્યા. તી હું કહું ગોયરું અહીં હુઈ જાઉં કોઈ એસીમાં, એટલે સંદીપભાઈ. એ તો બરાબર ભાભી, પણ અમે હું તો હોય ને હું મને અહીં વગર નીંદર ના આવે, એટલે હું કહું કે હાલ કહું કંઈ વાંધો નહીં, હુઈ જાવ, બીજું શું કરવું? હા તી અમે હોતા, તમે હોય તો વાં હુઈ જાઓ, જાઓ તમને મેળ આવે ન્યા. પાછી એસી છે ને એટલે બિસાડો હુઈ ગયો તી હું કાલ અહીં હુઈ જાય. એવું હોય તો તમે તમારા કપડામાં લઈ જાઓ, હવારે તમારે પહેરવાના હોય, તમારે હવારે અહીં આવવું નહીં, બીજું શું કરવું તો? ભાભી, કાનુડો હુઈ ગયો તો જરીક બાને વાસણ વિસરવા લગાઈને તો બિસાડા ઝટ પતી જાય. મને એમ કે કાનુડો જાગે છે, ઘણે સકુડી કે કે મમ્મી ને પપ્પા વાતું કરે, પણ મેં કીધું કે જા તો બોલાવતી આવી, તો પછી કે કાનુડો ઉઠી ગયો, તો મેં કીધું ઉઠી ગયો હતો કરવા લગાઈને બાને બિસાડાને કડ દુખવા માંડી, એટલા ઠામ હતા. ન આવી હગો સંદીપભાઈ, ઉઠે કાંક રે ને તો પાછો રાયડે સડી જાય, તમને ખબર છે ને, એટલે પછી હું ના આવી. હા તી કઈ વાંધો નહીં.
શું થયું ભાઈ?
કઈ નહીં ભાઈ, હું કહું કે હું તો રૂમમાં હું આવ્યો તો મને કંઈ ખબર નથી કે ભાભીને કાનુડો અહીં હું તો હેઠે કચરા પોતા કરતો હતો ને બા ઠામ ઉટકતા હતા તી એ કે બોલાયા, મેં સકુડીને મોકલી હતી તો આવ્યા નહીં ભાભી. તી હું તો પછી કામ થઈ ગયું ને બાને ઠામ થઈ ગયા તી બા હવે હુવા જઈશ ને હું આવ્યો હુવા, મને ખબર નથી કે ભાભીને કાનુડો અહીં હુતા તી ભાભીને કહું વાં વયા જાવ તો ના કાનુડાને એસી હું કહું તો વાંધો નહીં, હું મારા કપડાં લઈને વાં બીજે હુઈ જાઉં.
એક દી ન હું તો ના હાલે, તારા રૂમમાં બિચારો હુઈ ગયો ને ઉઠાડવું હોય ને.
એ ના રે ના, ઉઠાડવો ન, મને કંઈ ખબર નથી, નકર હું થોડો અહીં આવું. એ તો મેં કીધું કે હાલ મારા રૂમમાં જઈને હુઈ જાઉં, મને ખબર નથી ભાભીની કંઈ અહીં આવીને હુઈ ગયા. એ કે એને એસી હું કાનુડાને પગમાં દુખે ને બધું બામને ઓલું લગાડ્યું ને બળતરા થાય ને તી કાંઈ ઠંડક રહે ને એટલે મેં હુતા હું કંઈ વાંધો નહીં હુઈ જાઉં.
તને કંઈ તકલીફ થતી હોય તો અમે વયા જઈએ ઓલા રૂમમાં હો. તને કંઈ એવું લાગતું હોય કે તને તારા રૂમ સિવાય નીંદર ના આવે ને તો અમે ઓલા રૂમમાં વયા જઈએ. અમને કંઈ એવું છે નહીં કે વાહ હું વાહ હું હાલે ઊભી થવા હુઈ જા તું.
અરે ભાઈ, મેં ક્યાં કંઈ કીધું કે તમે ઊભા થઈ જાઓ ને વયા જાઓ? મેં તો ખાલી હું તો મારા રૂમમાં આવ્યો ભાઈ, મારો રૂમ હોય એટલે હું આવું તો ખરી ને. મને ખબર નથી કે ભાભીને કાનુડો અહીં હુતા, નકર કંઈ થોડો હું અહીં આવું. હું તો હેઠે કચરા પોતા કરતો તો નવરોય નથી થયો કામમાંથી ને મને કંઈ ખબર હોય. મેં ક્યાં ભાભીને કીધું કે ભાભી ઊભા થાવ? ભાભી, મેં તમને કીધું કે તમે ઊભા થાવ? ના રે ના, તમે ન બોલ્યા કે મારે સવારે કપડાં જોતા હોય, સ્કૂલે જવું હોય ને, એટલે સમજી જ જાય ને કે તમે ઊભા થવાનું કયો છો. અરે ભાભી, મેં ખોટું હું બોલો? મેં ખાલી એમ વાત કરી કે મારે કપડાં ન હોય ને એટલે અહીં હુઈ જાઉં, પણ બીજું મેં એમ નથી કીધું કે તમે ઊભા થઈને વયા જાઓ.
ભાઈ, હું કંઈ લખી નથી દીધું તારા રૂમમાં તારે સુવાનું હોય, કોઈક મીવા નહીં હોય તો હુવાઈ દેવું પડે ત્યાં.
ભાઈ, મેં તો કંઈ નથી કીધું ભાભીને, ખોટા ઓલા કરો તમે, ભલે ને હુઈ જાઓ ને, હું ક્યાં ના પાડું, હું તો બીજા રૂમમાં હુઈ જાય, હું તો બાયણે હુઈ જાઉં, એવો થાકી ગયો.
તને ક્યાં કોઈ બાયડે હુવાનું કે તારું ઘર છે, અમે થોડા ના પાડી, તું ગમે ત્યાં હું.
કઈ વાંધો નહીં, હુઈ જવા દ્યો, હું જાઉં, મારે ને પીજામાં નથી કરવી, હું છે ને હાવ થાકી ગયો.
હા, વાંધો નહીં, હુઈ જા. બાપુજીને જરીક ગભરામણ જેવું થઈ જવું રવેશમાં ઊભા, ખબર નહીં હું થતું હોય કે મને ગમતું નથી ને એવું થાય. બાઈ ગાંઠિયા ને ડુંગળીઓ ભર્યા ભર્યા હતા બાપુજીને, કહું કે દ્યોમાં ખાવમાં ખાવમાં, હવે ઊભામાં હાલે કે મને કંઈ ગમતું નથી એવું થાય.
ઓહો હો, એક એક ઉપાધિ જાય ને તો બીજી ઉપાધિ મારે સામે આવી જ ગઈ હોય એવી ને એવી.
ના, હું હમણાં ત્યાંથી આવ્યો કે રવેશમાં હું ખડખડ થઈ હતી, હું જરી જોવા ગયો. હેલ બાપુજી હુઈ ગયા કે હું છે? તો એ કે હું ત્યાં રવેશમાં ઊભો કર્યો, મને ગભરામણ જેવું થઈ હતી. તેને ઊભા જા પૂછીએ, કંઈ થતું નથી ને? મેં કીધું તો દવાખાને જાય લઈ જાય તમને.
એને હક નતો, એને હક નત બાપુજીને, વાથી વાં વાથી વાં બે હું નકર કંઈ હવે કવરાવી દીધા હો મને બધાએ. બાએ પણ બાપુજીને ભૈરા જ રાખે, હું ન હોય ને તો પછી દીધા જ રાખે, હું હોય ને તો હજી માપ રખાવું કે બા ઓછું દેજો બાપુજીને, નકર તો ખવડાવ્યા જ રાખે, ખવડાવ્યા જ રાખે, પછી ગેસ થાય તો આપણે હેરાન થાય રાઈતે વર્તે ન્યા હદશે દેવાય નહીં એટલું ખાવાનું. તમારે ન કહેવાય હું હેઠે નહોતી, તમારે તો કહેવાય નહીં કે એટલું દ્યોમાં.
મેં કીધું ખરી બાપુજી, એટલે ગાંઠિયા ડુંગળીયું ન ખવાય અટાણે. બાઈ દીધા દીધ ખાવ ને ભૂખા છે, ખાવ ને ભૂખા છે, કયું ના આખો દી એમ કરી કરીને ખવડાવવા રાખ્યું, ફૂલ ખવડાવી દીધું. હવે ગેસ થઈ ગયો હતી કે ગભરામણ થાય, તે મેં જ કીધું દવાખાને જાઉં.
હેરાન કરી દે હા, સવા બહુ અઘરા છે આનો, ઈવા હેરાન કરી દે હાવ. એમાં હું ને ખાધું તો ને એટલું બધું ક્યાં ખાધું, હું હામો જ હતો, બે ગાંઠિયા ખાધા ને જરીક ડુંગળી ખાધી, એટલું કંઈ બાપુજી જમ્યા નથી. જમતા જમતા નહોતા કહેતા કે મને પેટમાં દુખે એવું થાય ને ગેસ થયો ને, એટલે ગભરામણ જેવું થઈ ગયું. હું પૂછી આવું.
હા, પૂછી જા, પૂછી આમ વારો.
રિંગ જાય, હમણાં ઉપાડશે. હાલો હાલ, સોનલ દીદી બોલું, હું કરે, કેમ છે, મજામાં ને?
એ હા, મજામાં. આવી ગયા દીદી ઘરે? પાછો ફોન આવ્યો તી?
એ ના ના, કેવી કવિતા આવી નથી હજી છે ને, હું મારા મમ્મી ત્યાં છું ને તું મારી વાત સાંભળ શાંતિથી, જો સાંભળજો.
હા દીદી, બોલો ને, સાંભળું, બોલો.
તું સોનલ દીદીના સમ ખા કે તું કોઈને વાત નહીં કરી, પેલા તું સમ ખા તો તને વાત કરું, તું મારી બેન જેવી છે ને એટલે તને વાત કરું, તું સમ ખા ને તો.
હા બોલો દીદી, પાકું બસ હું નહીં કહું સોનલ દીદી.
હા તો છે ને મારા ભાઈનું જલ હતું ત્યાં આવી, તને ખબર છે ને? તો છે ને અમારે રાતે આ બધાયને ખબર નહીં, સંદીપને ને મારા સાસુએ છે ને ચડાવ્યા હે મારા ભાભીએ ને છે ને કંઈક હુવા બાબત મગજમારી થઈ ગઈ ને એમાં રાતોરાત બાંધીને ભાગી ગયા અને મને કે તારે આવવું હોય તો આવજે, બાકી તું અહીંયા જ રહેજે, કોઈ દી અમે તને તેડવા નહીં આવીએ. એટલે એલી હું મારા મમ્મીના ઘરે છું.
હાય રે માં દીદી, આવું કર્યું? અરે મને તો કઈ ખબર નથી, હું કહું કે દીદી કેમ હજી રોકાણા?
હા એટલે હું છે ને અહીં મારા મમ્મી પપ્પાને ઘરે છું, એટલે તને વાત કરું ને તોય નથી ગમતું.
અરે માં, આવું કર્યું? અરે તમારા હા સાસુ તો બહુ છે બાપા, મને ખબર છે. એમાં તમારી જેઠાણી, ઓહો હો, તે દી તમે નહોતા ને, હું તમને નથી કહેતી, મારી પાસે છી ને પીપી વાળી ગોદડી ધોવડાવી ધોવડાવી હું તો થાકી ગઈ. હું કહું સોનલ દીદી નથી એટલે હું કંઈ બોલતી નથી.
હા, શું કરું ખબર નહીં કે છોકરાને છે ને અમે કાંઈ વાત નહોતી કરી. સાંભળ કવિતા, અમે છે ને ખાલી એમ જ કીધું તું કે છે ને પ્લાસ્ટિક પાથરી દે, બેડ ઉપર પાથરવું પડે ને કોણ ગાદલા હૂકવે મમ્મીને. એમાંથી ભાભીએ ઉપાડ્યું, મારા સાસુએ ઉપાડ્યું ને એમાંથી સંદીપ ઝઘડી ને બધા ઝઘડીને રાતોરાત વયા ગયા. બીજે દી મારા ભાભીને તેડવા આવતા હતા ને તોય ન રોકાણા ને આવા બધા ઝઘડા થયા. એટલે હું તને એટલે ફોન કરું કે તું છે ને ખાલી બેન મારી એટલી ખબર લઈ આવજે, એક દી કામ કરવા ઘરે જાજે ને બધા હું કરે હું નહીં ની મારી ખબર લઈ આવજે. હું કહું ને તઈ તું જાજે, બાકી તાર નહીં જવાનું.
હા દીદી, પાકું, બસ તમે કહેશો ને તે દિવસ હું જાય, બાકી હું બધું જાણ કરી ને તમને કહીશ. હું તમારી બેન જ છું એમ જ સમજજો. મને એવી ખીચ ચડે તમારા સાસુ ને તમારા ભાભી ઉપર, કેવા છે હાવ ચડામણા. તમે ન હોય ને તઈ એવી જ વાતો કરતા હોય સંદીપભાઈ પાસે, પણ તોય સંદીપભાઈ કોઈ દી એમ નથી કીધું કે સોનલ આવીને આવી, પણ કેવા હદ બાર ચડાવ્યા હે તઈ તમને આમ કરીને વયા ગયા સંદીપભાઈ.
તઈ પછી હું શું કરું, તું કે મને કવિતા?
કઈ નહીં દીદી, તમે રડોમાં, હું બેઠી છું ને બસ.
કાલ તું છે ને જાજે સવારમાં હો, મારી બેન, કાલ સવારે જાજે, બધી માહિતી લઈને મને કહેજે. એક જ દિવસ જાજે, પછી હું પાછી કહું ને ત્યારે જાજે હો. ને કંઈ જણાવતી નહીં કે મને સોનલ દીદી ફોન કર્યો તો ને હો, એટલે તને કહી દઉં.
હા હા, હમણાં 2 દિવસ પહેલા નીકળી ત્યાં ઘરે આખો દિવસ તાળું હતું, તો મને એમ કે હજી તમે બધા ન્યા હશો.
કેમ આખો દિવસ તાળું માર્યું તું? કઈ પૂછ્યું તું ત્યાં જલપા ભાભીને કે?
ના, હું હમણાં જલપા ભાભી ન્યા નથી જાતી કામ કરવા હો. ઈ છે ને હમણાં કોઈક બીજા બેનને રાખ્યા એની, ઈ કે છે ને મારે નહીં પોસાય તારું, ઈ કે કેમ કે ઈ બેન છે, હું પછી બહુ જાજુ ન કરી શકું ને કામ, એને બધું કામ કરાવું તો એટલે મારથી પહોંચાતું નતું એટલે.
હા બરાબર, તાળું કેમ માર્યું હશે? એ તો ક્યાંય જાય નહીં કોઈ, બધાય ખબર નહીં ક્યાં ગયા હોય. તું બધું જાણ કરી આવજો હો મારી બેન, એટલે જ મેં તને ફોન કર્યો કે હાલ હું છે ને પૂછી લઉં.
પાકું પાકું દીદી, કાલ સવારમાં જઈશ અને છે ને હું બપોર સુધી રહીશ, કામ કરીશ એક દિવસ, હું બધાય હું કરે ને એ હું તમને જાણ કરી, પ્રોમિસ.
પાકું હો, તું કોઈને કહેતી નહીં ત્યાં ઘરે, નહીંતર છે ને ખોટા બાંધણા થશે. ને તને ખબર છે ને સંદીપનો મગજ વળી અહીં બાંધવા આવશે ને. મારી મમ્મી તો ના જ પાડી તને ફોન કરવાનો, પણ મેં કીધું કે હાલને હું કરું, તું મારી બેનથી વિશેષ છે એટલે.
હા હા દીદી, ટેન્શન લ્યો માં, હું છું ને બસ. સારું લ્યો દીદી, હવે છે ને હું કામ કરી લઉં ને, હમણાં એક નવું ઘર છે ને તમારી સામે કોક રેવા આવ્યું ને, અમે કામ બાંધ્યું છે, હવે ન્યાય જવાની છું એટલે પછી હો મારે કામ છે ને તો હું મૂકું ફોન હવે.
એ કોણ રેવા આવ્યું વળી નવું અમારી સામે?
ખબર નહીં, કોક છે છોકરી.
હા, એનું નામ ખબર છે તને?
હા, નીપા છે. સોરી, નેહા કે નીપા એમ કે છે, મને કઈ યાદ નથી હો.
હા, બરાબર. હારું, એટલું કામ કરજે હો. ચલ બાય, જય શ્રી કૃષ્ણ.
હા દીદી, બાય, જય શ્રી કૃષ્ણ.